હરેશ કાકા, મગન કાકા, જો આપણે ચેનલ બની જઈએ બરાબર, યુટ્યુબની કમ્પ્લીટ બની જઈએ.
એવું છે કમ્પ્લીટ
નોમ તો તમને ખબર જ છે.
જીજે ચોવી વાળા
હા હા, જીજે ચોવીસ વાળા, બરાબર.
એક નંબર નોમ રાશી.
એટલે આજે આપણે પેલા બે દેખાતા નહીં, હું ઘરે બાજુ ઓટો માર્યો પણ હરખાઈ નહીં, પણ મને ખબર છે એમનો ઠેકોણો ચો હશે.
પણ એ લોકોને ખબર નહીં કે કાલે આપણે બધી વાતચીત થઈ ગઈ છે, આપણે ચેનલનું નામે આપી દીધું છે. તો પછી કે કાલના આટલા વાગે તમે આવી જજો, એ લોકોને ટાઈમ આલેલો હ, તો પણ આપણે એમને હોગવા ના કરવાનું હોય યાર, ખબર ના પડે.
એ તો એ તો બે જણા તમને ખબર તો રખડતી પકડતી હાથમાં હોય એટલે રહેવાનું એ તો.
હા
એ જગ્યાએ ઠેકાણા આશી નીકળે જશે.
હા, અને આપણે હવે હવે આપણે કહી દઈશું કે ભાઈ આવો રૂલ છે કે હવે આટલા ટાઈમે તમારું અહીંયા ગાડી આવી જવાનું, રખડવા બખડવાનું નહીં કોઈ,
જાઓ, બરાબર. હા હા બરાબર. સારું હેલો.
બરાબર ને?
હા હેલો.
જો મેં એવું કીધું હતું તમને.
કાલ આપણે બધા વાતો કરી ભેગા થઈને વિડીયો બનાવવાની, ચેનલ બનાવવાની, તો હજુ કોઈ આવ્યું તો નહીં.
એટલે આ બધા ખાલી કાલે કુદમ કુદ કરતા, કોઈ ઇન્ટરેસ્ટ લાગતો નહીં વાતમાં.
એ વાત સાચી ને તારી વાત સાચી.
કેવું થાય?
આવા વાત તો આવી ગયા.
અને પેલી આપણે જૂની જગ્યા પર તો નહીં ગયા, એમ ખબર નહીં કે નવી જગ્યા પર બેઠા છે એમ.
ના ના હોય જ આવશે રે.
ઓ ભાઈઓ,
આઈ
રોમ રોમ ભાઈઓ.
તમને ગોતતા હતા અમે.
લે.
એવું થોડી ના કરવું છે, એક જ જગ્યા પર બેહવાનું હોય.
આવો મગનલાલ, બે બે બે
બેહો લે કાકા, બેહો.
આવું ચમ કરવી યાર? હું તમને તો કોઈ આ વિડીયો ચાલુ કર્યા પેલા હાડકા ભગાઈ નાખશો કે હું?
જોવા તો જો.
પાડાને પથમ પડ્યા
શરીર તો જુઓ, દોઢસો કિલો
અલે વાપરો તો ખરી, હું કહો?
ચેનલ બની ગઈ.
બની ગઈ.
હા ભાઈએ બનાવી દીધી
શેમાં બનાવી?
યુટ્યુબમાં.
યુટ્યુબ પર.
હા એમ તો કઈ યાર
હવે કાલ જેવું ના થાય. ઈએમઆઈ ઓટો આવું કંઈક થતું હતું કાલે, ઈએમઆઈ
ઓહો, E M I E M I YouTube.
બેહો કે તમે?
મારું બેટું નોમ જબરું હતું. એટલે ના યાર, ઠેડ ને જેડે ના જાય.
ના ના,
જો જો જો,
અને મિત્યા વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈએ આપણે હો વાતથી.
હા તો કરી દઈએ સેટિંગ. હેડો,
જો વિડીયો બનાવો ખરા બરાબર, પણ એવો મસ્ત અને ગમત ગુલાલ વાળો બનાવવાનો.
હા હા હા. અરે આ પબ્લિક ખુશ થઈ જાય એવો બનાવીએ આપણે.
હા,
ગુલાલ એટલે ગુલાલ નાખવાનો હોય એનો બનાવવાનો.
હા, અલે આ તું તો આ જો હાલથી ટિંગલો કરે,
અને તો વાતે કઈ ખબર જ નહીં પડતી. તે બહાર નીકળ્યું તારે આ પેલો કુવામાં ડેટકું હોય.
ચોમાસામાં જ બહાર નીકળે એમ ને.
હા હા હા, તો
હા,
આ જો તોય સરકાર મારે છે કે વાદામાં.
તેલ
એ તો આ તેલ નાખેલું હે, ચલચટ મારે જ ને ભાઈ.
આ તેલ નાખ, પણ જે જેમ તે તેલ વાપરવા પણ ના કરે, નકર હે જતા રે.
તો
અમે શું કેવું?
હા, તો આમ તો સારું કે ભાઈ મહિને ને મહિને બે બે મહિને પૈસા હાલવા પચાસ સાઠ રૂપિયા, એના કરતા તો સારું.
હેડો હેડો, હવે તમારા ઉપર જ ના હોય તો નવું આ નવી યુટ્યુબ આઈડી બનાવીએ ને, અમના માથા ઉપર જ ટોલ ઉપર જ બનાવી દઈએ.
ये बड़ी अच्छी बात कही है। બનાવો મારા માથા ઉપર યાર.
હેડો એ ના ના એ બધું મૂકી દો, હેડો ચાલુ કરો હેડો આપણે વાત.
પણ આમ તો ઈયોને ઈયોને એક વાત સારી ના કરી કે આ મહિને ને મહિને કે પચાસ સો રૂપિયા ખર્ચો બાલ કપાવાના, એને ના હોય હજાર રૂપિયા તો બચી જાય.
કેવી? એ તો સારું જ છે ને દાણા.
સારું કહેવાય યાર.
લેડા આવી ચર્ચા મેલો.
સારું, એક કામ કરો, હવે અત્યારે મુહૂર્ત કરી દઈએ હેડો દાણ, અને ધમ્મા ચકડી બોલાવી દઈએ આજ પેલા ધડાધડ.
હા હેડો ચાલુ કરીએ આપણે. અરે પબ્લિક ખુશ થઈ જાય ને આપણો સબસ્ક્રાઈબર વધી જશે.
અરે પણ પેલા દીપભાઈ બોલાયા હતા, દીપભાઈ
દીપભાઈને બોલાવરાવું, હું એમને કીધું કે તમે પોકો હું આવું કે.
એવું કીધું? ઓવે ઓવે, એને બોલાવી લેજે, ચમ કે મેન તો એ રહેશે ઈ.
હા,
એમને મેં વાત કરી દીધી હે, પણ કે મેં કીધું તમે અમારે ટીમ બનાવી છે ને, તમે આવીને એક વખત મળી લો ને તો હરખાઈ આવી જાય અમારે,
બરોબર.
સમજ્યા ને?
અરે જુઓ ને, આપણે કેટલા બે ચાર છ છ અને એક દીપ
સો જણીએ
હા હા હા,
આઠ અને એક પેલો પોસ્ટર નાખીને શું કહેવાય?
થંબનેલ કહેવાય.
હા હા, એ રહ્યો, એ એ ભૈયા આવવાનો હોય ને.
એ ભાઈને બોલાવી દીધો અમે, બધું થઈ જશે કમ્પ્લીટ.
હા,
ખાલી હાલ આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરવાનું હોય.
હવે ચર્ચા કર, ચિયો વિડીયો બનાવજો બનાવ એવું.
મગન મગનલાલ માથા ભારે બનાવે.
ના ના તમે માથા લાગો.
આઈ ગયું પાહુ મગનલાલ માથા ભારે. હવે માથાનું જીમનું તો લીધું ને હોય તાણ.
તો એક કામ કરીએ તો કોઈના નો ઉપર નહીં બોલે, યુટ્યુબ ની ધમાલ
યુટ્યુબ ની ધમાલ રાખા ચાલુ સારું.
જબ્બર રે, યુટ્યુબ ની ધમાલ
લેડો કોમ કરશું આપણે, વિડીયો બનાવવાનું ચાલુ કરશું.
હા હાલ જ.
હાલ જ હાલ જ
તો સૌથી સારું.
એટલે પેલા આપણે ચેક તો કરવું પડશે કે ચેવી રીત બનાવવાનું નહીં, એનું ચેક કરવું
તો બધું મને ફાવે.
આવે.
તો બધા ઊભા થઈ ગયો બધા અંગાત અંગાત લાઈવ થઈ ગઈ એક વાર.
હા તો
એવું કરે
આપણે વિડીયો તો બનાવી પણ કેમેરો ચો
સગનમાં તમે શેકો કરો લે
નાકામાં હજુ તો મુહૂર્તે કર્યું નહીં, ચેકઅપ ચેક કરી દીધું અને લો.
તાર ખરેખર.
હા એવું નહીં, શરદી થઈ ગઈ.
કાલની શરદી થઈ ગઈ ને.
હા હા, ચાલો હાલો, પેલો હતો જ આપણો ભાઈ કેમેરા વાળો.
કરતા પહેલા હું કરું.
આલે
ચાલો
ઓકે ઓકે, એ
ચાલુ એવું વળી ચાલી આવે.
આ રેડી મેડી ના આવો આમાં. એડો ભયો તો આપડે આ બાજુ આવી જાઓ ફટાફટ જલ્દી હેડો, હું લાઈવ થઈ જાઉં.
હા હા, ચાલો.
હા,
વાહ ભાઈ વાહ.
કોમાં થાય લાઈટ
એટલે લાઈટ નહીં લે, લાઈવ કહેવાય.
એટલે લાઈટ ના થાય લે, લાઈવ
મને તો કોઈ ખબર પડતી
એ મગનલાલ, આ બધો મગનલાલ.
આ બાજુ, આ બાજુ.
એટલે બી ટોલ આવશે એટલે એ
એ
એ એ મારો ફોટો વગી લેજો ડાયરેક્ટ.
અરે ફોટો ના આવો અંદર વિડીયો આવશે આમાં.
એ ઉભો રહો.
અરે હું આઈકણ
એ
આ
હું જા કોમ આહુજા વચ્ચે થયું આમ આવું આવું કરે વિડીયો ના બને.
એટલે ઉભો રહો, હું દેખા હું દેખાતો નહીં,
હા, અલે એ
હેલો,
હું દેખાતો એટલે હું દેખાતો નહીં ઉપર.
હાય ગાઈસ,
Hi guys,
અરે આ એ ઓનો હાથ વચમાં લાઈ લાઈ કરી ગયો
એ
હા
રહ્યો.
એ એ અમાર તો આવતો જ નહીં લે, આવું ના હોય લે.
એ ઓમ ઓમ સાઈડ પર લે.
હાય. અલે
અરે સાઈડ પર એટલે
હા
અલે આએ
એ
એટલે
અરે એ
મને આપજો પૈસા.
નહીં બનાવું, નહીં બનાવું, વિડીયો નહીં બનાવું.
એટલે ઓનો હાથ લાવજો, હાથ લાવજો.
એ હું તો અંદર આવ્યો જ નતો એટલે કેવું
એટલે હાથ લાવજો એનો.
શાંતિથી બોલ્યા ઉભા થઈ ગયો, હું
પડે.
એટલે પણ તમે તો તમારો ને તમારો ફોટો લો, અમારો તો લેતા જ નહીં.
વિડીયો બનાવું. અરે બધો નો આવે.
તો
હાય ગાઈસ,
અને વાત કહું,
હાય
ऐसा मत करो मेरी जान।
મારે ઘેર પાણી નહીં આવતું, કહી દે.
અલ્યા એ આવું બધું ઘરમાં બધું આ પોણી બોણી નું ના કે, આ તો લાઈવ ચાલુ, લાઈવ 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 આવું
એવું બધું ના કે
લાઈવ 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 એટલે ખબર પડે,
કોઈ કહેવાય.
ના હારી એવું હોય.
બધા આપણને જોતા હશે ફોનમાં.
અલે એ શું વાત કરો ને, આવું બધું બોલો અંદર તમે.
તાણ તો જેવું તેવું બોલે જો હોય યાર માથા
એટલે હું
એ ભલે હોભળ ને ભાઈ, લાઈવ ચાલુ હોય તો આ ભાઈના ઘરમાં પાણી નહીં આવતું તો કે એટલે બધાને ખબર ના પડે કે હવે મગનલાલ ઘરમાં પાણી નહીં આવતું યાર.
તે એમાં હવે તમે સમજ્યા ના આમાં નગરપાલિકા વાળાનો હું લેવા દેવા
અલ્યા
ઓમાં બધું ના કહેવાય યાર.
તાણ.
તાણે તો આ ભણ્યા ના હોય ને એટલે આવું થાય.
એટલે યાર તાર અમે તો અભણ લોક કહેવાય.
હારું શીખો. હે કેમેરો આમ રાખજો.
હેલો, અમે વાયકણ ઉભા છીએ.
એ ભાઈ,
હા ઉભા રહો કે આમ.
હાય ગાઈસ, અરે ચિયા કાકા,
મગન
આ મગન કાકા, આમાં મંગો, આમાં ચકીડું,
મગન કાકા.
હાય ગાઈસ, આ વિડીયો
પછી આમાં ભોણાભાઈ અને હું હું મિત્યો.
હાય.
હા લો શું કીધું
લે આ તો મંડ્યા હી ચાંદના.
એ
એ
અરે ઉભા રહો
હાય
બારો
કઈ યાર.
હાય.
બારો બારો, આમાં ભાને ખોટું લાગ્યું.
એ એ અરે ના, હા
અને આમાં હરેશ કાકા.
એટલે હોમરે કી યાર, એટલે
અરે નહીં બતાવાય એમને.
અલે એને વચમાં એ કરી રહ્યો ચાંદનો.
હોમરે કરે યાર.
તો
હાય ગાઈસ, હાય.
અલ્યા આવવાનો નતો લેવાનો શૂટિંગમાં.
આ વિડીયો ગમે તો લાઈક કરજો, સેવ કરજો ભાઈ હો.
સેવ સેવ નહીં કરવાનું ગાઈસ, સબસ્ક્રાઇબ કરજો.
હાય, હા સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
હા
હા
એટલે સબસ્ક્રાઇબ
કરાય નહીં
અરે
બબસ્ક્રાઇબ ના હોય.
યાર.
ભાઈ બધું ઉજળું આવડે યાર.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા
અરે સબસ્ક્રાઇબ ના આવે, સરપ્રાઈઝ આવે, સરપ્રાઈઝ
હા બધા બોલો ભાઈ. એ
અલ્યા સરપ્રાઈઝ આપણે બેસ્યું.
કરજો.
બે એવું નહીં હવે, એ વારો વારો બખાડો ના કરતા. પેલા દીપભાઈ આવે, દીપભાઈ આવે, હા આવે ને.
તો આયરા દીપભાઈ
રોમ રોમ ભાઈઓ.
એ આવો આવો, એ
આવો
બોલો પણ
આવો આવો દીપભાઈ, આવો આવો આવો.
આવો
મજા.
એ આવો આવો, એ ચકીડા પજે લાગ, ચકીડા પજે લાગ, ચકીડા.
એ એ પજે ના લાગવાનું એ મિત્ર આપણા મિત્ર.
લે હેડો હેડો હેડો, વાત ચાલુ કરો, વાત ચાલુ કરો, વાત ચાલુ કરો ફટાફટ.
આવો આવો આવો, ચાલુ કરો હેલો ભાઈ.
તમે ઉંમર લાગો, સારું લાગે.
આપણો મેં વાત કરી દીધી હે બધી. કાલ આપણે વાત થઈ ને બેહીન કરવી હે.
અલ્યા પણ બેહો તો ખરી, બેહો બેહો.
ઓ ઓ ઓ બેહો બેહો, ઓય આવતા રહો, ઓય આવતા રહો.
બેહીન ચર્ચા કરો. બેજો હમણી જગ્યાએ.
હા બેહો ભાઈ બેહો.
લે હરેશ કાકા જોજો પાહા પડતા નહીં.
ભાઈ દીપભાઈ બેહો.
એ ના, હવે તો હવે તો ના પડો.
બેહજો ખાલી. જોજો જોજો, આ જોજો, આ ડોહું ચૂરું કરે છે. હું આ બધા હું ગોતો મારો.
હો ભાઈ, જે વાત કરવાની કરી દીધી.
જોઈ લો, આપણે આ મેં કાલ વાત કરી ને તમને,
વિડીયો એડિટિંગ ના કરવા, શૂટિંગ નહીં કરવાનું.
હા શૂટિંગ ને કરવાનું. એટલે અમે કેટલા જણા છીએ? એક બે ત્રણ ચાર પાંચ અને સો ને તમાર સુધી સાત, બરાબર?
હાથ
બરોબર
આપણે હળી મળીને રહેવાનું છે અને તમારે શૂટિંગ કરવાનું અને વિડીયો એડિટિંગ ને તમારે કરવાનું છે.
સ સ
કરી દેશું, વાંધો નહીં.
હા ને, તો આપણે ચાલુ કરી દઈશું હવે.
હા હા
લેડો તો કરીએ ચાલુ. હેડો
હા, લે હેડો, આજથી ચાલુ કરવાનું.
હા તે
હેડો ભાઈ,
હેડો હેડો હેડો
આજથી ચાલુ કરો.
હેડો, ઉઠો
હેડો
ભાઈ
ભાઈ ચાલુ કરો હેડો.
હા હા
બરાબર.
આ ચાંદના એરિયા વિડીયો બનાવે હ અને ફોન લઈને શીખવ હું ચાલુ કરી તો લાઈવ લાઈવ હું કેવાય પેલું લાઈવ
લા બધું છો ખંચેરો હોલે મારા ઉપર બધું
લાઈવ આની સરપ્રાઈઝ ના આવું કીધું તું અમે
લાઈવ લાઈવ
એવું ના ઓલે સબસ્ક્રાઇબ આવો લે, સબસ્ક્રાઇબ કરવું પડે.
સબસ્ક્રાઇબ અમે.
કહું હું ચાંદનો તો આ વળી સરપ્રાઈઝ ને બરપ્રાઈઝ કરી રહ્યા, અમને કોઈ ખબર પડતી નહીં.
આ ગોમડિયો
અલ્યા ભાઈ હોભળો ભાઈ, અમે રહ્યા આ ગોમડિયા, અમારી ઉંમર થઈ ગઈ, હવે સબસ્ક્રાઇબ કહો કે સરપ્રાઈઝ કહો ભાઈ, અમને શું ખબર પડે યાર?
એ તો ભાઈ
સરપ્રાઈઝ નો મતલબ અલગ થાય ને સબસ્ક્રાઇબ નો મતલબ અલગ થાય.
એવું છે, પણ અમે ભણેલા નહીં એટલે શું ખબર પડે ભાઈ?
તો ભણેલા ના હોય તો ના કહેવાનું હોય એવું.
એમ
કોક આટલા બધા જવાનિયા છોકરા છે, આ આ મગન કાકા તો ભણેલા હશે ને.
હા,
તો શું હું ભણેલા હોય જુઓ કે તાણ લાગે તમને જરી ભણેલા હોય
ચમ
અલ્યા એ બોલ પેન, આ બોલ પેન નહીં રાખી યાર, ભણેલા
અંગૂઠા સાહેબ.
ભણેલો હું, તમારા બધો કરતા હું વધારે ભણેલો હું,
યાર તાર.
હશે ભાઈ,
સમજ્યા?
લે એડો એડો છો કે વિડીયો બનાવવા
હશે, હજો.
લે હટજે હટજે ભાઈ, વિડીયો બનાવવાનું
જવાનો.
ચો જઈશું વિડીયો બનાવવા?
જલ્દી.
એ તો આ ભાઈને પૂછી લો હવે હેડો.
એ કોમ કરો શું કણ
આપણો અબલી ને છે, આપણે બેઠા હતા ખાલી કરજી મજા આવશે.
ઓબલીએ.
બબલી લે છે.
ઓવો
હેડો હેડો હેડો
હા તો હેડો
હા લે હેડો.
હેડો હેડો તાર.
હેડો હેડો.
તો પહેલો જ ખાટો ખાટો વિડીયો બની.
હા
જલ્દી આવજો ફટાફટ, જલ્દી આવજો.
હા બસ આટલા.
હો હો ની પોઝિશન ઉભા રહેજો.
હા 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 ભાઈ આઈ ગયા બધા. જો હું જેવો લાગુ હીરો જેવો.
હા વાહ હા હા જબરજસ્ત લાગો.
હા હીરો જેવો લાગુ છું. જો પેન પેન ભણાયેલી યાર.
હા
એ મિત્યા, આ રૂમાલ હું હોય રાખું કે માથે બોધી દો આમ?
અલે આ જેમ સેમ બરાબર રાખ.
એટલે ઉભો હું બોધી દો.
ઉભો રે ઉભો રે, કોમેન્ટ આવી ગયો કે કોમેડી અને કા દર્દી હે, બોલો
એ કો
અલે એ
શું લખેલું
આપણે દર્દી છીએ લ્યા.
એ બીજી કોમેન્ટ આવી જો. ભાઈ, તમારો કેમેરો સાફ કરો, બરાબર દેખાતું નથી.
હવે એની ફરમાઈશ પૂરી કરવી પડે યાર આપણે. શું કેવું હે?
કર દે કેમેરો સાફ કર, આ તો આબરૂ કાઢો તમે લોકો
હા હા, કર કર.
હા હા
તો.
તણેંગ. અરે હા હેલો ઘણી ઘડી છે, બીજું કોઈ કાંઈ ટણેંગ લઈને. પેલા કાકા તો કેટલા મસ્ત લાગે હલે.
બરોબર, તમે સાઈડમાં રહો. કાકા તો બે જ છે હોય
હા હું જો જો લાગુ હીરો જેવો.
એ ભાઈ, આ તારું હીરો જવા નહીં આવે મગનલાલ, હોભળો.
હા તો
આ તો હું પોતે સ્માર્ટ છું અને હું હીરો જેવો છું એટલે મારું આવ્યું છે હરેશ કાકાનું.
અચ્છા હા તો આવતા રહો.
આ જો હું પોતે સ્માર્ટ છું ને હીરો જેવો છું એટલે મારા મારું નામ આવ્યું યાર.
હા હા
વાત સાચી, હરેશ કાકાનું કીધું હશે.
હા અરે ભાઈ, હા તો ખોટું ભાઈ.
અરે કાકા લખ્યું છે.
હા
હા એ આઈ જો, આ નામ આવ્યું ને આવી લ્યા.
હા અલે ઓલે
ઓહો હો, જો
હું પોતે સ્માર્ટ છું યાર.
વાટ જબરજસ્ત હો.
કેવું લખ્યું આવું? હરેશ કાકા સ્માર્ટ બોય.
હા તો
હા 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 સ્માર્ટ બોય સ્માર્ટ,
જોરદાર લખાય યાર.
હા હા ભાઈ વાહ.
હા
જબરજસ્ત સ્માર્ટ બોય.
હારું હારું ભાઈ તમે સ્માર્ટ હો.
મગન કાકા નો, મગન કાકા જો, મગન કાકા માથા બાલ નથી તે વિડીયો ના લો.
અલે
એ
અલે યાર, અલે આ કોમેન્ટ જબ્બર આવે લે આપણી તો.
કેવું આવો છો કે યાર,
અલ્યા પેલો કોણ હશે? ચકીડો ડાચ્યો વાતરા એ અલ્યા કે ચકીડો ડાચ્યો વાતરા જેવો લાગે.
એ
એ ભાઈ બસ હવે બંધ કરી દો, બરોબર? હવે બંધ કરી દો, બંધ કરી દો.
હા હા કદે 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 કદે
બંધ કર દે, બંધ કર દે. આવું બધું ચેવું લખેલું આવો મારું
હા બંધ કરો ભાઈ.
જેવું આવે યાર.
પબ્લિક આવું લખા
આવું બધું લખો પણ આપણો લાઈવ નહીં થવાનો, આપણે ડાયરેક્ટ વિડીયો ઉતારવાનો.
એવું કરવાનું.
હા હા
યાર, ઘડીકમાં કેટલું બધું આવી ગયું.
અલ્યા જબ્બર લખતા હતા હો.
હેડો હેડો, આપણે વિડીયો બનાવવાનું વિડીયો બનાવવાનું ચાલુ કરો.
સ્માર્ટ સ્માર્ટ.
બનાવવાનું ચાલુ કરવું.
અલે હા, હું મોટો યુટ્યુબર થઈ ગયે તો હું ચલો બીજી થઈ જઈએ.
ભાઈ તું બીજી તો થઈ જઈએ બરોબર, પણ ચા તો તાર જાતે જ બનાવવી પડશે બરોબર. અને તું બીજી થઈએ ને તાર લાયકો માટે તું બીજી થાય, અમારા માટે નહીં.
એવું?
ઓવર ચા તો તાર જાતે જ બનાવી પડે.
હે મિત્યો હિંમત વાળો, જબરજસ્ત હિંમત વાળો, પણ યા બુદ્ધિ આટલી નહીં.
વાહ કાકા વાહ.
એ વાત તો સાચી કરી તમે અહીંયા.
એ એ ભાઈ હોબળો, તમે યુટ્યુબર બનશો, બધા વિડીયો ઉતારશો, બધું કરશો બરાબર, તમે તો બધા આવી જજો, પણ તમે લોકો ચકીડો તમે બે જણા હવામાં ઉઠતા ના પાછા.
હા
એ કાકા ના ના એવું નહીં, અમે તો કેમેરામાં લેવું અને જમીન ઉપર જવું, ચોય નહીં જઈએ.
ઓ બરોબર,
હા તો ખરો, બરોબર બરોબર.
હા,
તો ખરો ખરો હો ભાઈ.
બધા મારા જોડે આવશે પેલું ઓટોગ્રાફ લેવા માટે.
હા
હું છે ને અંદર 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 રાજી થઈ એવું.
એ વાત સાચી હો ભાઈ.
હા,
તારે પાછું ગામમાં જતો છે ને એટલે બધા લોકો આવશે કે મિતભાઈ મિતભાઈ ઓટોગ્રાફર આપજો, ઓટોગ્રાફર આપજો. તમે શું આપશો ભાઈ?
આલશું કોક આલશું નસીબમાં અંદર એવું આવે ને રહ્યું.
એવું કોક લખવાનું જ આવે.
હા,
હા, એ તો બધું હંગાર રાખવું પડે તમારે.
અને બધા મારા જોડે આવશે, મિતભાઈ મિતભાઈ કરીને આ તો સેલ્ફી પડાવડાવશે.
સેફલી સેફલી
હા, સેફલી.
શેફલી ખાન
હા,
ભાઈ દર્શક મિત્રો, આ અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ના થતો હોય તો ભણોને પણ અમને લાઈવને શેર કરજો હો ભાઈ, એમને આગળ લાવજો.
અને
અને સબસ્ક્રાઇબ કરજો,
અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ તો કરવાનું ભૂલતા જ નહીં.
નહીં.
અમાર અમારા કાકા ને એનો સરપ્રાઈઝ કરજો,
હા
હા, સરપ્રાઈઝ કોક સરપ્રાઈઝ.
બરોબર?
સબસ્ક્રાઇબ કરજો તમે અને કાકા થશે સબસ્ક્રાઇબ.
તમને ગમે કે ના ગમે સબસ્ક્રાઇબ કરજો.
અને સરપ્રાઈઝ માં એક મિલિયન પેલા કહેવાય, સરપ્રાઈઝ કરાવી દે, સબસ્ક્રાઇબ કરાવી દેજો એટલે મિલિયન.
લાઈકો લાઈકો
લાઈકો લાઈકો.
હા એવું એવું હો ને.
લે હેડો, ચલો બંધ.
સારું, હેડો હેડો આવજો.
હે વિડીયો આવડે જ બનાવવાનો?
હો, આપડે કાલ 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 મસ્ત વિડીયો બનાવી.
એટલે જબર મજા હો વિડીયો બનાવવાની તો નહીં.
અને પાછા આપણા વિડીયો નું આ ચેનલ નું નામ કેવું પાડ્યું? જીજે ચોવી વાળા.
જે ચોવી વાળા.
અને ભાઈ એ મને તો કેવું લાગે છે, આ પેલું કે પેલું નહીં કઈ કે એ મોકા મિલા મોકા મિલા, આ યુટ્યુબર જાને કા મોકા મિલા.
હા હા વાહ વાહ
એ આપણે તો ખરા કાલ તો હોન ચેવો વિડીયો બનાવશું આપણે ખબર કે ચકીડો બીવાણો.
ભાઈ વાહ, કેવો બનાવી એને બીક લાગે એવું ને.
આ રહ્યો બનાવ મારો તો વિડીયો બનાવશું આપણે.
કાલ ભેગા થઈ જજો તઈ.